નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પણ આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તમે ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. સરકારી કર્મચારી બાબતે કોઈ પણ અપડેટ આવે, કોઈ પણ પગાર બાબતે આવે, આંગણવાડી બાબતે આવે, હરેક માહિતી તમને ચેનલ પર કરવામાં આવશે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, જો તમે સરકારી કર્મચારી છો, નિવૃત્ત કર્મચારી છો, પેન્શનર છો, તેમના માટે સારા સમાચાર મિત્રો આવી રહ્યા છે કે ગુજરાત રાજ્યના પેન્શનરોની જે માંગ હતી તે આખરે પૂરી થઈ. તે ઉપરાંત તબીબી ભથ્થાનો પણ વધારો કરવામાં આવ્યો છે અને ગુજરાત રાજ્યના પેન્શનરો અને જાહેરાત થતો આનંદમાં આવી ગયા છે. તો મિત્રો, કયા જે લેટેસ્ટ અપડેટ આવી છે તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, સરકારી કર્મચારીઓ, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ જેઓ લાભ મળે છે તે વિશેષ તેમને સરકાર જે તેમને જાણકારી હોવી જોઈએ કે અને મોંઘવારી વધતું કેટલું મળે છે એ અને ક્યારે કેટલું આપવામાં આવે છે. સરકારી કર્મચારીઓને પેન્શન લાગુ પડતા લાભો, પેન્શનો લાગુ પડતા લાભોને સુધારવા માટે સરકારે પગલાં લીધા છે. ત્યારબાદ 31/2020 સુધીમાં ભારતમાં લગભગ 66.7 લાખ કેન્દ્ર સરકારના પેન્શનો ફેમિલી પેન્શન સહિત હતા. અત્યાર સુધી આંકડા વધીને 72 લાખથી વધુ થઈ ગયા છે. સમિતિના મુખ્ય અવલોકનના અને ભલામણોમાં નિશ્ચિત તબીબી ભથ્થાનો સમાવેશ થાય છે. ત્યારબાદ તબીબી સુવિધામાં સમિતિ નોંધ્યું કે કેન્દ્ર સરકાર આરોગ્ય યોજના સીજીએચએસ માત્ર અમુક રાજ્યોની રાજધાની અને મોટા શહેરો કેન્દ્ર સુધી મર્યાદિત છે. સીજીએચએસ વિસ્તારની બહાર રહેતા પેન્શનરો રોજબરોજના તબીબી ભથ્થામાં ખર્ચને પહોંચીને વળવા માટે દર મહિને 1000 રૂપિયાનું નિશ્ચિત તબીબી ભથ્થું આપવામાં આવે છે. ત્યારબાદ સમિતિ ભલામણ કરી છે જિલ્લાના સ્તરોના સીજીએચએસ કેન્દ્ર ખોલવા અથવા જિલ્લા મુખ્ય સરકારી હોસ્પિટલ સીજીએચએસ કેન્દ્ર તરીકે અને પેન્શન માટે નિશ્ચિત તબીબી ભથ્થું વધારે 3000 રૂપિયા પ્રતિ માસ કરવામાં આવ્યું છે. આ બાબત હવે મંજૂરી માટે પેન્ડિંગ છે. ડીઓપીટી અને પીડબ્લ્યુ દ્વારા શરૂ કરાયેલા નાણાં મંત્રાલય આ વર્ષમાં અંત સુધીમાં પરિણામ જાણી શકીએ છીએ. તો આ હતી મિત્રો લેટેસ્ટ અપડેટ. મળીશું નવા એક વીડિયો સાથે. Thank you very much.